નમસ્કાર મિત્રો, આપણે આવી ગયા છીએ તુવેરના ફિલ્ડમાં. અત્યારે પાંચ વીઘાનું તુવેરનું ફિલ્ડ છે, એમાં ડ્રોનથી આપણે દવા છાંટી. એમાં એક ફાલફૂટની દવા અને ઈયળની દવાનો સ્પ્રે છે. મબલક ફ્લાવરિંગ છે, જોઈ લ્યો તમે, જોરદાર ફ્લાવરિંગ છે. સાડા છ ફૂટની હાઈટ છે તુવેરની. ડ્રોનથી દવા છાંટી. ડ્રોનવાળા ભોય ભાઈ કોણ છે? અને તમારે જામકંડોરણાના એરિયામાં કે અધર એરિયામાં દવા છટાવવી હોય તો કેયુરભાઈનો કોન્ટેક કરવો. નીચે તમને નંબર આપેલા છે, હમણાં પરિચય આપી.
ખબર પડે હા.
કેટલા લાય પૈસા.
હા, ડ્રોન પાયલટ કેયુરભાઈ. કેયુરભાઈ, તમારા નંબર આપો તો ખેડૂતોને દવા છટાવવી હોય તો.
એકાસી અઠાવી આડત્રીસ.
અઠ્યોતેર છ.
અત્યારે ગુજરાતમાં થઈ ગયું એટલે બધું રાજકોટમાં લગભગ ચાલુ થયું છે.
ખાલી.
ના ના, ઈ પુવર હતું. હજી એ છે થોડુંક.
એક આને આને કોની ખોલી જેવું લાગે તો એને લેવી ગઈ
એ તો વચારે આયેલું જ હતું કાકા, એમાં જરૂર નથી. પવન ત્યાં આમ હતો,
હોય તો આ તો વાંધો નહીં.
પવન આમ હતો ને એટલે કઈ જરૂર નહીં.
મારે.